હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉના મિત્રો. અને યુટ્યુબ ચેનલમાં મિત્રો જે ફેક્ટ વાત માટે તમે જે વિડીયો જોવો છો મિત્રો, તો આ થોડા દિવસ પહેલા લગભગ બે દિવસ શનિવારે આપણે આરસીની રીલ અપલોડ કરી હતી અને આજે એક્સેસની રીલ અપલોડ કરી છે મિત્રો. તો ત્યારે રીલ સોરી યુટ્યુબ વિડીયો બનાવવાનો રહી ગયો હતો, પણ અત્યારે તમને બધી જ ડિટેલ્સ ટૂંક જ સમયમાં સમજાવી દઈશ મિત્રો. અને બીજી એક ખાસ વાત મિત્રો, યુટ્યુબ ચેનલમાં જે હશે ફેક્ટ વાત કરવામાં આવશે મિત્રો. ક્યારેય તમને ગાડી વેચવા માટે એવું નહીં કહે કે સારી છે તો સારી, જે હશે એ જ તમને કહેવામાં આવશે મિત્રો. તો ફરીવાર કહું છું કે પેજનો ફોલો કર્યું હોય મારું ઇન્સ્ટાનું તો સાઈડમાં પેજ દેખાય છે, ફોલો કરી લેજો. પ્લસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવું અપડેટ મળતું રહે મિત્રો. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે આરસીની જ વાત કરશું મિત્રો. જે પેલી ગાડી મિત્રો નાખી હતી આપણે એક લાખ અને દસ હજાર રૂપિયામાં, બે હજાર ઓગણીસના ઓક્ટોબરનું મોડલ છે મિત્રો. અને ગાડીમાં ચાર ઓનર છે મિત્રો, બરોબર છે. પરંતુ ગાડી જેન્યુન અને સારી છે, ચાર ઓનર છે નો ડાઉટ ગાડીમાં. પણ મેં ગાડી પર્સનલી ચેક કરેલી છે, ગાડીમાં એવો કોઈ ઇસ્યુ નથી. પણ ઓનર ચાર છે મિત્રો. એકાબીજા ફ્રેન્ડ સર્કલમાં જે ઓનર પાસેથી ગાડી લીધેલી હતી, આપણે એનું કહેવાનું એવું છે કે ફ્રેન્ડ સર્કલમાં જ આપીને ઓનર ચેન્જ થયા છે. પરંતુ હું તમને કહી દઉં છું કે ચાર ઓનર છે ગાડીમાં. પણ ગાડી મિત્રો ત્રણ સાડા ત્રણ લાખની ઉપર થતી હશે મિત્રો. અને એક લાખ દસ હજાર રૂપિયા એટલે મિત્રો સીધા સીધા અઢી લાખ રૂપિયાનો ફાયદો થાય છે. સોરી અઢી નહીં, કેટલાનો ભાવ હતો ભાઈ એનો? દોઢ લાખ, સોરી દોઢ લાખ રૂપિયાનો ફાયદો થાય છે મિત્રો. તો નંબરથી વાત કરશું મિત્રો, ચુમ્માલીસ બાર ગાડીના નંબર છે મિત્રો. અને પ્લસ ટાયર ટાયર તમે જોઈ શકો છો મિત્રો, એંસી ટકા જેવું ટાયર છે, સારા ટાયર છે, બ્રાન્ડ ન્યૂ. ટૂંકમાં બ્રાન્ડ ન્યૂ તો ન કહી શકીએ, પણ એંસી ટકા જેવું ટાયર છે, એટલે ટાયર તમારે નહીં નખાવા પડે મિત્રો. પ્લસ આગળનો પંખો તમે જોઈ શકો છો, ક્યાંય ક્રેક નથી, ક્યાંય તૂટેલો નથી મિત્રો. અને પ્લસ મેન વસ્તુ આરસી મિત્રો, ટૂંકમાં ફાઈબર બોડી આવે છે ફરતી કરે, એટલે મેન ઈ ચેક કરવાનું કે કાંઈ બોડી ક્રેક નથી અથવા ક્યાંય બોડીમાં સ્ક્રેચીસ નથી. તો મિત્રો તમે જોઈ શકો છો બોડીમાં કાંઈ સ્ક્રેચીસ નથી અને ક્યાંય ફાઈબર બોડી તૂટેલ નથી. કલર કન્ડિશન એક્યુરેટ છે મિત્રો અને ઓરિજિનલ કલર છે ગાડીનો. ચેચીસમાં પણ તમે જોઈ શકો છો ઓરિજિનલ કલર છે મિત્રો, ક્યાંય ટચિંગ નથી મિત્રો, કે અમે પણ ટચિંગ નથી માર્યું અથવા ગાડીમાં પણ ક્યાંય ટચિંગ છે જ નહીં મિત્રો. એન્જિન તમે જોઈ શકો છો મિત્રો, નટબોલ હજી એમને એમ છે, એમાં પાનું નાગે શું કે ટૂલ્સ લાગેલા હોય એવું ક્યાંય નિશાન નથી એન્જિનમાં. પ્લસ સાઈડમાં તમે ગાર્ડ જોઈ શકો છો, સીટું કવર ઓકે છે મિત્રો. સેજ નોર્મલ એવું અહીંયાથી આ પાછળની સીટ છે ને એ ફાટેલી છે, પણ અહીંયા તમે રેક્ઝિનનો ટુકડો મરાવી દેશો એટલે થઈ જશે એટલો વ્યવસ્થિત, બરાબર છે. પાછળનો પંખો લાગેલો છે મિત્રો, ડબલ ડિસ્ક બ્રેક એબીએસ ચાલુ છે મિત્રો. પાછળનું ટાયર મિત્રો નાઇન્ટી ફાઈવ પર્સન્ટ પંચાણું ટકા જેવું ટાયર છે, બે ટાયર નવા નાખેલા છે, એટલે don't worry, ટાયરનું તો ઇસ્યુ છે જ નહીં. પંખો નાખેલો છે. હા મિત્રો, લીધા પછી પાછલા ઇન્ડિકેટર તમારે નખાવવા પડશે, ઇન્ડિકેટર ગાડીમાં છે નહીં.
અથવા અહીંયા આવજો તો હું નખાવી બી દઈ મિત્રો, એ કોઈ ઇસ્યુ નથી, પણ ટાઈમના અભાવને લીધે નથી નાખી શક્યા અમે. પણ ઇન્ડિકેટર એક નાખવા પડે એવું છે મિત્રો. બાકી ફ્રન્ટના ઇન્ડિકેટર તો અહીંયા ઓલામાં જ આવે છે મિરરમાં, એટલે એ કોઈ ઇસ્યુ નથી, કમ્પ્લીટ જ છે. પ્લસ ગાડી કેટલી ચાલેલી છે ને મિત્રો, ગાડી સત્તર હજાર જેન્યુન હાલેલી છે. પણ મેં તમને વાત કરી ને કે જેમ ખાલી શું કે ફ્રેન્ડ સર્કલમાં જ ઓનર બદલાય છે, બાકી સત્તર હજાર જેન્યુન ગાડી હાલેલી છે. અને એન્જિન બી તમે જોઈ શકો છો, એકદમ પાવરફુલ એન્જિન છે મિત્રો. સારી હશે તો સારી કહીશ, ખરાબ હશે તો ખરાબ કહીશ મિત્રો. અને ખર્ચો હશે તો તમને ગણાવી દઈશ કે આ ખર્ચો છે ગાડીમાં મિત્રો. જેન્યુન એન્જિન છે, સત્તર હજાર જેન્યુન હાલેલી છે, એન્જિન પાવરફુલ છે, એન્જિનમાં કોઈ જાતનો વાંધો નથી કે ગાડીની બોડી ક્યાંય ક્રેક નથી કે તૂટેલું નથી મિત્રો. ખર્ચો કોઈ પણ જાતનો ગાડીમાં છે નહીં. ઓનર ફક્ત ચાર છે મિત્રો, એટલા માટે જ એક દસમાં કે તમને ગાડી આપી દઉં છું મિત્રો. સામાન્ય કિંમતમાં ગાડી આખી ઓરિજિનલ છે, મિરર લાગેલા છે મિત્રો. આ સાઈડથી બી તમને બતાવી દઉં મિત્રો, પાછળનું જમ્પ બી ઓકે છે, પ્લસ ચેન સ્પ્રોકર કીટ પણ ઓકે છે, એ પણ ખરાબ નથી, એટલે તમારે લીધા પછી કોઈ ઇસ્યુ નથી, બરાબર છે. આ સાઈડ પણ બોડી એકદમ પરફેક્ટ છે, કાંઈ સ્ક્રેચીસ નથી, કાંઈ ક્રેક નથી. એટલે એક લાખ દસ હજાર મિત્રો આમાં નાખવા, તમે જો હલાવવા માટે જ લેતા હોય ને મિત્રો તો પછી ઓનર ના જોશો, તો પછી ગાડી લેજો. પણ આગળ જતા તમારે વેચવાની ગણતરી હોય તો પછી જોઈ શકો છો. જો કે જાજી નુકસાની પણ કદાચ વેચો તો પંદર વીસ હજાર રૂપિયા જેવું તૂટશે મિત્રો, સમજ્યા? કેમ કે દોઢ લાખથી નીચે આવી ગાડી મિત્રો લગભગ ઇમ્પોસિબલ છે. બે હજાર ઓગણીસો ઓક્ટોબર વીસનું મોડેલ છે મિત્રો, એટલે નો મારા ખ્યાલમાં મિત્રો ગુજરાત આખામાં પણ ઓલ ઇન્ડિયામાં આ ભાવમાં not possible મિત્રો. અને પ્લસ બીજી વસ્તુ મિત્રો, એક્સેસ આપણી પાસે આજે આવી છે, બે હજાર ને પંદરનું મોડેલ છે મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી છે અને કિંમત માત્ર ને માત્ર એકવીસ હજાર પાંચસો છે. પ્લસ ગાડીની વાત કરું મિત્રો તો આખી ગાડી ઓરિજિનલ છે, ફર્સ્ટ ઓનર છે, બરોબર છે, એક્યુરેટ છે. અને બીજી ખાસ વાત, સિલેક્ટેડ નંબર છે પચીસ પચીસ મિત્રો. આ મેટલ બોડી આવશે મિત્રો એક્સેસમાં, ને એક્સેસ અત્યારે નંબર વન ઉપર હાલે છે ઓલ ઓવર ઇન્ડિયામાં એકસો પચીસ સીસીના સેગમેન્ટમાં. ટાયર જોઈ શકો છો મિત્રો, બ્રાન્ડ ન્યૂ ટાયર છે, નેવું પંચાણું ટકા જેવું ટાયર છે મિત્રો આગળનું ફ્રન્ટનું. પ્લસ મિત્રો આમાં સ્પ્રિંગવાળા જમ્પર નથી મિત્રો, જે સ્પ્લેન્ડરમાં ને જે સ્પોર્ટ્સ બાઇકમાં જમ્પર આવે એ રીતના જમ્પર છે કે જમ્પર લીકેજિંગનો પ્રોબ્લેમ આવવાનો નથી. અને જૂનું મોડેલ છે બે હજાર પંદરનું, આના પછી નવા મોડેલ આવ્યા હતા, એટલે ટોપ કન્ડિશનમાં ને સારી કન્ડિશનમાં છે મિત્રો. એકવીસ હજાર આમાં હાલેલી બતાવે છે, અત્યારે મીટર કાંટો બંધ છે, પણ મિત્રો જે મેન્યુઅલ મીટર કાંટા હોય એ હંમેશા ખોટા જ બતાવે છે, એટલે એનું બહુ હું તમને સામેથી કહું છું કે ખોટા જ હોય છે મેન્યુઅલ કાંટા, બરોબર. પરંતુ ગાડી સારી છે, એન્જિન જો અને બોડી બહુ વ્યવસ્થિત અને પરફેક્ટ છે મિત્રો, બરોબર છે, ક્યાંય સ્ક્રેચીસ નથી. અહીંયાથી એક્સેસનો એ થોડો તૂટેલો છે, મોનોગ્રામ તૂટેલા છે, બંને બાજુ મોનોગ્રામની કન્ડિશન એ રીતની જ રહેશે, બરોબર છે. પ્લસ પાછળનું ટાયર મિત્રો જોઈ શકો તો સો ટકા ટાયર કેવું તો હાલે, પાછળનું હાવ નવું જ નાખેલું છે મિત્રો, જોઈ શકો છો તમે.
ક્યાંય ઓલું નથી અને વી બ્રેકો બંને ઓકે છે મિત્રો. સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે. આ સાઈડથી બી તમે જોઈ શકો છો, આ સાઈડથી મોનોગ્રામ ઓકે જ છે. સાયલેન્સરમાં ક્યાંય લીકેજિંગ નથી, પરફેક્ટ ગાડી છે. ક્યાંય બોડીમાં સ્ક્રેચીસ કે રફ બોડી નથી મિત્રો. એસેસરી લાગેલી છે ગાડીની. કિંમત સામાન્ય એકવીસ હજાર પાંચસો, બે હજાર પંદરનું મોડલ, સિલેક્ટેડ નંબર. એન્જિનનો અવાજ તમને સંભળાવી દો મિત્રો, એકદમ સાયલેન્ટ છે મિત્રો એન્જિનનો અવાજ. એક સેલ્ફે ગાડી ઉપડી જાય છે. અને એકવીસ હજાર પાંચસો મિત્રો, સાયકલના ભાવમાં એક્સેસ. અને વ્હીલ કેટલું ફ્રી છે તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ છે એન્જિન મિત્રો. બંને ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે, ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી પણ થશે મિત્રો, બરોબર છે. આ ગાડી તો સારી જ છે, કોઈ ખર્ચો નથી ગાડીમાં. જે છે જેન્યુઅન ફેક્ટ વાત જ છે. લીધા પછી કોઈ જાતનો ખર્ચો નથી ગાડીમાં. સીટ કવર તમારે તમારા કલર મન મુતાબિક નાખવું હોય તો વસ્તુ અલગ છે, બરોબર છે. બ- આની કિંમત એકવીસ હજાર પાંચસો એક્સેસની અને એક લાખ દસ હજાર રૂપિયા આરસી બસો મિત્રો. બંને ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થશે, ઓલ ઓવર ગુજરાતમાં લોન થશે. અને આવી જ ગાડીની ડિટેલ્સ માટે મિત્રો, મારું યુટ્યુબ ચેનલ ફોલો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.